નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર ગુજરાતમાં આવેલા મહેસાણા જિલ્લાના વિજાપુર ગામમાં એક વિચિત્ર ઘટના બની છે, જ્યાં એક પરિવારે અજાણ્યા મૃતદેહને પુત્ર સમજીને અંતિમ સંસ્કાર કરી નાખ્યા અને બાદમાં બેસનું પણ આયોજન કર્યું હતું. પરંતુ થયું કંઈક એવું કે પોતાના જ બેસણામાં યુવક હાજર થઈ ગયો અને કહેવા લાગ્યો, મમ્મી, હું જીવતો છું. ત્યારે મૂળ વિજાપુર અને અમદાવાદના નરોડા ખાતે રહેતો આ વ્યક્તિ ઘરે જાણ કર્યા વિના ગુમ થયો હતો અને જે અંગે પરિવારે નરોડા પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન સાબરમતી પોલીસને બ્રિજ પાસેથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી આ પરિવારે મૃતદેહને પોતાના દીકરા હોવાનો સમજીને તેના અંતિમ સંસ્કાર કરી નાખ્યા અને બેસનું પણ કરી દીધું હતું. જો કે પછીના દિવસે યુવક ખુદ જીવતે ત્યારે ઘરે આવતા પરિવારના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. અને આ ઘટનામાં અંગે વિસ્તારની વાત કરવામાં આવે તો વિજાપુરમાં આવેલી પ્રભુનગર સોસાયટીમાં રહેતા સુતાર પરિવારના પુત્ર બ્રિજેશ અમદાવાદના નરોડામાં રહે છે. શેરબજારનો ધંધો કરતો હતો, જે 27 ઓક્ટોબર રોજ ઘરે કોઈને જાણ કર્યા વગર ઘરેથી ચાલી ગયો હતો. જે પરિવારને નરોડા ત્યારે પોલીસ સ્ટેશનમાં જાણ જોગ ફરિયાદ કરવા નોંધાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.